2021 માં ગાદીએ જેટલું જેટલું બોલી એટલું હજી સુધી પૂરું પાડ્યું. અને 2025 સુધીનો મેં ટાઈમ મારેલો છે મુનના ગોદરે આવું બનાવવાનું, એમાં કોઈ ખામી નહીં. હા, 2025 દુનિયામાં કદાચ ઉત્તર ગુજરાતમાં કદાચ કોઈ જગ્યાએ ન બન્યું હોય એવું મુનનો ઇતિહાસ આપલે ન લખું તો કળજુગમાં કાળુ ભગતની મેલડી નહીં. શું કહું છું? અને એક દાડાની વેળા આવશે, પળ આવશે, અન ઓયથી 1000 કિલોમીટર જાહન મારું મુનનું નોમ બોલન, મારી કાળુ ભગતની મેલડીનું નોમ ન બોલત કળજુગમાં ધૂન્યું મટી જશે સભાવાળો. વિનોદ, આ વેપાર મોડેલો છે ને કઈ દાડો મુનનું નોમ, મારી નાતનું નોમ નાનું થાય એવું કોમ આખે નહીં કરું, નહીં કરું, ન નહીં કરું, નહીં કરું. કોઈ દાડો કોઈ એવું નહીં કે મુનનો રાવળ આવ્યો તો આટલા પૈસા માર ઘેરથી લઈ ગયો તો મક્ષી તો દેહમાં મારું મેલડીનું ધૂણવું બેહવું વણા ભટ કેવરાય સભાવાળો. આવું મારું નામ અત્યારે કળજુગમાં કાળો હીરાની મેલડી છે. તે ભક્તો દરેકનો
12 મહિનામાં 21 છોકરાના નોમ પાડનારી ભક્તો કાળુ હીરાની મેલડી છું ભાઈ. બાબુ ભાઈ, મહિનો 2 મહિના 4 મહિના 6 મહિનાની વાત કરતી નહીં. આવતો ચૈતર આવવાનો કોકના પૈસે ચંદણી નો બોધું તો ઢોલી કળજુગમાં મેલડી નો કહેવું. વસ્તી મારી લે તો હું આઠે પોર બત્રી ઘડી એની છું. એટલે કે ભૂવો હોય ધૂણો નળવું કરી જાય વાટમાં ન માર લખું મારું નામ ઝાપડી હોય. જેટલા જેટલા મારા ઝાપડીના ભુવા જેને હળવા ધંધા કરે એ પેઢીએ જ લોક માર્યા સભાવાળો નખો જ જાય. મારા થઈને રહી તો હાથ પેઢીએ ખૂટવા ના દઉં. અન મારા વિરોધ કોમ કરે ત્રણ સવાલ આવડી જાય હળવું કોમ કરાવી તે દાડે વળું દાડે બાબુ ભુવા ઘરની વેળા વેચી વાળું. આ વેળા છે ભાઈ મારી નાતનો મારા ભગવાન એવું કહીશ પૈસા કોઈ દાડો કર્મ વાહન હોય તો ખખડે પણ કોઈ દાડો દેવ હોમાં હાથ ન જોડતા. પછી કહે વખો છો આંખે નો મટો કાલે એક થવાનું આવે કુટુંબનો. તે આવી વાતો કોઈ દાડો લાવતા નહીં. એકબીજા નરમ થઈને રહેજો. હું માતા આઠે પોર બત્રી ઘડી ભોનમાં છું ને મઢમાં છું.
માતાનો કોઈ દાડો ભગવાન ભૂલો નહીં પડવા દેતો. પોપટ, એક દાડાની વેળા હતી, ભુવાને કીધું તું ખોટો વર્તો કરીને વશમાંથી વહુ મટલાઈ નાખ, મારી નો છે, મન તારો વાહ નહીં દેખાય, હું કોઈડની મેલડી છું. હા, તે આજથી 31 દાડા ભૂના હું માતા મેલડી એવું પૂછું કે આવતી પોતમ આવે એટલે કે તારા છોકરાને 10% ફરક પડત મને મેલડીને વળી પૂછજે.
હા, 10% ફરક પડે ને પૂછો અને મૂકું એટલું વર્તન કરે, જો હા વખત નખમાંથી દુઃખ નો કાઢ, મારું નામ કોઈની મેલડી નહીં. બીજું કોઈ વધારે બોલતી 100% નહીં કે કાલ મટાડી નો છે એમ. 10% ફરક પડત મને મેલડી પૂજ્ય, હું તારું પાર પાડી આલ્યો, પાડી આલ્યો, પાડી આલ્યો. આવું હું અત્યારે માતા મેલડી બોલું છું.
દરેકને મજા પુનાભાઈ કોઈ દાડો નહીં કીધું, હા, કોઈ દાડો બોલી જ નહીં આવું. પણ મારું કહેવાનું એવું છે કે તમને ગમો ન ગમો તમારે ઘેર બેસી રહેવું, પણ માર્કેટમાં ચો કહેવાના આવે છે કાળું નામ ચમ લે તમે.
મારી કોઈ લેતો હોય એની તો બીજા ભાઈ
બીજાની કોઈ દાડો વાતે ના હોય ને તાર નિર્દોષને મારી નો કોઈ માતા હોય? હા,
સાવકાર હોય એને સાવકારને
એમ નહીં, નિર્દોષને કોઈ દાડો ચોય દેરું નડ્યું એવું સમજ્યું કદી ન નડો.
તો કદાચ મલાવરા રાજાના મળનારી મેલડી છું, મલાવરાનું અભિમાન ઉતારતી તું છો તો ગમે તેવી મળી તો રાજાના રજવાડ જ મળી. રોકનો શંક નહીં કર્યો. જેટલે ઉજ્જૈનમાંથી ચાલુ છે એથી વિક્રમ રાજાને મળી હતી. ધોળકાના મહેમદ શાહ બેગડાના મસ્જિદમાં આજે મારો મેલડીનો ટોચમાં દીવો હોય છે ભાવાળો. હું કહું છું, તમે મોનો તો સાચું હોય ન ખોટું હોય. આ વેળાએ છે ભાઈ મેલડી ધૂણું છું, ચેટલો ઢોર મરી ગયો દરબાર. આ વેળાએ છે ભાઈ મારા કાળુ હીરાની મેલડીના ભગવાન ધૂણું છું, હું વહાની માતા ધૂણું છું. કઈ જગ્યાએ પેલો વખો મારો મહણિયા વીરનો. શું કહું છું, દુનિયામાં ફર્યા છો કોઈને નહીં કીધું હોય. પેલો વખો મારો મહણિયા વીરનો, બીજા નંબરમાં મસણી સધી માતા છે. હું કાળુ રાવણની મેલડી બોલું છું.
કોઈના બાપથી બિયાતી નહીં, ભૂવોય નહીં બિયાતો.
સાચું માડી.
હા, હું ના રાવણની હું કોયડા ભાઠીનું દેરું છું, હું વહાના જીવનના ટેરવાનું મેલડી છું અત્યારે.
બાપો બાપો માં.
તો મારા મને અઢાર મારી નોખતા આવડતું હોય, દુનિયા ઓગળી કરે ના માર નખો, મારું નામ કોયડાની મેલડી નહીં કહેવાની.
બાપો.
શું કહું છું? તે આ ભૂવો હોય ધૂણીને જો હોય વિડીયો વાયરલ થાય એટલે ભૂવા પર ફોન આવ્યો, ચીવી ચીવી ફોનમાં ધૂણો છો.
સાચું.
કીધું ધૂણવાની વાત છોડી છે, મારો ભૂવો મોઢામાંથી બોલે મારી મેલડી પાર પાડી નાખે છે એવી માતા રાખું છું અને એના વિશ્વાસ કરું છું. તારે એને એક વાત કરી હતી, હું માતા અને મારા ભૂવો એવું કીધું હતું એમ કે તારા જે તાકાત હોય એટલી અજમાઈ નાખજે. હા, મારી ગાડી આઠે પોર બત્રી ઘડી ફરે છે રોડ માથે, અને જેવા નોમ લસે લસે એવા ને એવા જ રહે, કોઈ દાડો ભૂંખા હે નહીં.
નહીં.
જે મારા દેરાના ભગવાન બોલ્યા હશે તો તો પાર પડશે, તો ભુવા જૂઠું ધુન્યા હશે તો તો પાર નહીં પડે.
સાચું.
હા, તે સભાવાળું મને કોઈની બીક છે ને મારે કોઈ લાસારી વાળી વાત ફાવતી નહીં. પણ આ વેળાએ છે ભાઈ, હું મુનના રાવણની મેલડી બોલતી છું, મારી કોયડાની માતાના ભગવાન કહેતા હશે.
માં.
તો ભાઈ આજ તો ભેગા થઈને બેઠા છો
વસ્તીને તોય વાતો અમુક હારીએ કરવી ને ખોટીએ કરવી, જોણે ના કોકનું લઈને ખાઈ ગયા હોય. હા, તે ભક્તો હું રૂપિયા બોલે ફરતી નહીં, મારા માયા મિલકતની જરૂર નહીં. પરે અનિલભાઈ કે મોનવીને રૂપિયા પેટીમાં પડ્યા હોય ને રૂપિયા કોમ ના આવતા હોય, અહીંયા વારો મારો દેવનો આવે. હા, તે તમારો નોભી હાચી હોય ને મારા દેવોમાં હાથ જોડશો, મારો ભગવાન પાર પાડશે ને ચેડે બે ઉભા ને કેવો નમ્ર વિનંતી બેહી જાવું. ઓ ભાઈ મારી જભાના મહેમાનો મગજી દુનિયા બાધા લેલો ભગવાન દીકરો આલો ઓમનો મારો મેલડી હોમો ભગત લમણો જો 9 મહિને પોચ દાડે ભગતો દીકરો આલ્યો ભાઈ. એ ભાઈ પળશે પળના ભગવાન કે ભાઈ તમારી પેઢીની પુણ્ય હતી, મારા રોમે પાર પાડ્યું. તારે મુમને ગરીબ રાવણને ભગતો મેલડી ખમાકું છું ભાઈ. જે જે ખોટી વાતો કરે ને એમનો તો સાહેબ જો હસીન બેહવા જો મારું રાવણની મેલડીનું વેણ છે. અરવિંદભાઈ ઈ તો ભટચી ભટચીને જ ફરવું પડે. હસીન ખાટલે હુરવાડ્યું મારું નામ કોઈડે વહાની મેલડી નહીં, હું મુને બત્રીસીની માતાનો કહેવું.
જી ભાઈ, જી ભાઈ, જી ભાઈ.
તે દરેક નો મજા આશા ભાઈ, આ ગાય કુવાસી હવાઈ મજા, જે જે વસ્તી ભાવથી આવી છે એમના દરેક નો મજા. આવો મજા મજા ને મજા. લે ભાઈ કના વિનોદ, હમણાં એક વચ્ચે ફોન આવ્યો ભુવાનો પરેશ કે ભુવાજી રમેશ છે, તમે અમારા ઘેર આબન કેટલા પૈસા લેહો?
ખમા ખમા.
કીધું પેલા તને પૈસાનું કીધું કે નહીં? કે મને કે 2-3 જણાને ફોન કર્યો હોય ને એમને કીધું. મેં કીધું હું કાળુ ભગતની મેલડી ધૂણું છું અને મેં ચો કોઈ દાડો પાસે પૈસા માગ્યા નહીં. તમારું ઓતેડું રાજી હોય ને તમારું ઓઢવણું કરવું હોય છૂટી હે કે માગી હું કાળું રાવણની મેલડી ને ના ધૂણી રાવણ નો હોય. હા, સભાવાળું એ તો એની પબ્લિક હોય નમી હતી. 2 મહિના ગાડી એનો 2 મહિના ચારે ચાર ટાયર પૂરો કરીને છે પોપટ આખો સૈતર ને વૈશાખ પરેશ એની હોય વસ્તી નમી. મુનના રાવણની માતા ધૂણું છું.
માડી માડી.
કોક મોણસ મરી ગયો છે, કોક મોણસ મરી ગયો છે, મર્ડર શું છે શું છે મને ખબર છે નહીં અને ખોટો વેટણ નથી આવું હું વસ્તી અત્યારે મુનિ રાવણની માતા ધૂણું છું. લ્યા પટેલો કોણ મરી ગયું?
બાપુ બાપુ.
તમને ખબર પણ કોક આવી વાત છે તમારી પેઢીમાં એટલે ઓભળો એ પોપટ વધાવો આવશે.
પોપટ આજે ખોટી ગાડી હોમે ઓગળી કરી હોય ને એમ તીસરા દાડા લાવું લાવું લાવું. હા વિનોદ, હું અત્યારે વેળાએ છે ભાઈ માતા ધૂણું મારી પથારી હોય એટલે ભગવાન લઈને ધૂણું ગોમે ગોમની વસ્તી હોય. હા, હું મારી રીત બાર કોઈ દાડો જી નહીં પણ વસ્તી લઈ જાય જવું પડે. હા, તે સભાઈ દરેકના મજા આ ગાય કુંવર છે, દરેકના મજા પૂછું. હા, ના બેઠાનું ફરને ભગવાન નહીં જવા દો. હા, તમારો ભાવ હશે ને તમારી પેઢીની પુનઃ છે એવું બનશે. હું અત્યારે કલા ભંગીની માતા પૂછું કઈ અન પોપટ મને ધૂળ કોઈ દાડો રોક ફાઈ નહીં, બોલીને પૂરું ન કરું તો ઝાડવે બીજી વખત ધૂણવા ના આવું, એ દેરું ધૂણું છું.
ના ના, વખો શું છે ને તમને ચમચમનો છે તમને ખબર છે, પણ તોણો તો તૂટી જાય છે ને મેલો તો મોય જાય છે. પોપટ વખો વેટાઈ જાવ, હું ભગતની મેલડી બોલું છું. હા, 80 વર્ષ પેલા હું કર્યું હોય ને એ મને મેલડીને વર હોય. ઓ આવે ને મોણાનું કરમ ના વાંચી નાખું મારું નામ કોઈડે વહાની મેલડી ના કહેવાય. હા, તે તમારા મારા દેવના લેખ ચોઈથી જેવી રીતના ભટકાણા એ મને ખબર. તમે બોલીને ફરી જાઓ એમાં મારો દેવનો દોષ હોય નહીં. આ મગજમાં વાત રાખજો, કાલે ભૂલી ના જતા. અને તમને લાસારી આવતી છે મારા દેવાળામાં સક્સેસ નહીં જાય. હા, આજથી આ વખો બંધ થઈ જાય 2 મહિના 11 દિવસ. નખમય દુઃખ નો થાય ને તોય તમારા મનનો વિચાર આગા પાછા ન આવે. બે અગરબત્તી શેકોતર મેલડીની પોણિયારે ચાલુ કરજો. હા, ના શેકોતર માતાનો ન્યાય આલવા તૈયાર રહેજો. જો 2 મહિના 11 દાડા નખમય દુઃખ નહીં થવા જવું, ભગતની મેલડી બોલું છું.
પણ હમણાં એક દાડો ભુવાની ગાડી રોડ ઉપર નીકળી નરસિંહભાઈ અને એક ભાઈ પીન બે ફોન ઉભો હતો અને એવું બોલ્યો કે રાવળી તો ખોટો ભુવા થઈ જાય, એની માતા જબરી છે, અમે નહીં ફરતા રોડ માં. આવું રોડે કીધું હોય, રોડે થી નેસો ઉતરી ના ઘેર જો હો અને ક્યારે હાલનો બંધાયો હું મુનેથી કાળો ભગતની માતા આવી. રાવળિયાને બોલાય એક ન રાખું પેઢીએ લોક નો મારું નામ કળજુમાં કાળું.
જમનો કળજુગ છે તારે નારાયણભાઈ. વસ્તી બોલી બોલીને ફરી જાય. ઓય વાભળો બહાર જઈને અમુકના વિચાર વડે બદલાઈ જાય. હા, પણ આશા ભાઈ જે જે વસ્તી બેઠી છે એના કરતા ઊભી વસ્તી કાળું હીરાની મેલડી ખમાકું છું. તારે નંબર કદાચ આવો ન આવો, પૂછાય ન પૂછાય, ભોના બાપની હું મેલડી છું નહીં. તમારા હાચા નો ભેદી હાથ જોડજો ને તમારા મનથી એવું કહેજો કે મારી આટલા દાડા તારી મેલડીની કાળુની માતાની ટેક. હન એ ટેકમાં તમારા ઘરની વેળા ઘેર ન લાવું મારું નામ કળજુગમાં ભગતનું દેરું નહીં. ખૂબ ખમા બુના, મારો ભગવાન તમારી લાજ રાખશે.
તું વખો મટાડે બરોબર છે, નકર જૈન ચોક મરી જાવું છે, હવે ઘેર જાવું નહીં. મને મરતે પેલા મને મેલડી હાથ જોડો અને મરવા દીધો. કળજુગમાં કાળુની માતાનો કેવો ભાઈ એ મરવા દીધો. હ, આ વાત સાચી છે ખોટી? આ તો દુનિયા નો ઓર હોય. પછી વિનોદ, આજે 5000ની મેદની હોય, એક દાડાની વેળા એવી હતી કે ભરી સભા હોય એટલે હવની ચેડ બેહવું. હ, અને આજે ભુવાને એવી કોઈ મોટી નહીં, 5000ની મેદની હોય ચેડે બેહી જાય, પણ વસ્તી ચેડે બેહવા દેતી નહીં. હું મેલડી મળી હોય ને વળી ચેડે બેહવા જેવી મેલડી એનો કેવો. તો ખબર નથી કે તમારા મઢમાં મેલડી છે કે નહીં, તો પણ આજ મારી મેલડી ઝોપો ઊભી છે. આવું બોલી હતી.
બોલી બોલી હો મારી.
તો સભા વાળું વખો મટાડું તો મારું ગુજરાતમાં આબુ મટી જવું પડશે. હું પોપટ તારી કળજુગમાં મેલડી નહીં.
બાપો.
શું કહું છું? એ જો આ વેળા આ છે ભાઈ, હું કળજુગમાં કાળુની માતા બોલું છું પોપટ.
મારી.
એ આવા ધાવો બનશે, આવા ધાવામાં તો મારા પસા 52 ન થઈ. હું તારી કળજુગમાં કાળુ ભગતની મેલડી રાજસ્થાન આવી છું. એક સવાલ હાવ હોનાનો અક્ષર ન લસી ગયું, મારું નામ કળજુગમાં કાળુ રાવણની મેલડી નહીં. આવું મારા ભગવાન.